જય ભીમ જય સંવિધાન નમો બધા મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ મિત્રો આપણે આજે વાત કરવાની છે સામાજિક કાર્યકર જે કાંતિભાઈ વાળા જે સાવરકુંડલાના હવે મિત્રો જે સાવરકુંડલાના જે કાંતિભાઈ વાળા જે આપણે સમાજના જે આગેવાન સારા કાર્યકર નિડર છે અને જે કાંતિભાઈ વાળોનો અને પીએલ રાઠોડનો જે બે દિવસથી એક ઓડિયો ખૂબ જ વાયરલ થાય છે વોટ્સઅપને એમાં મેસેજ બધે આવે છે બરોબર હવે તમે બધે સાંભળ્યું છે કારણ કે જે કાંતિભાઈ વાળાનો ઓડિયો સોશિયલ મીડિયામાં અને વોટ્સઅપમાં બધે આવે છે ગ્રુપમાં ફેસબુકમાં હવે જે એ વિડીયો વાયરલ કર્યો છે પીએલ રાઠોડે હવે જે કાંતિભાઈ વાળાને જે પીએલ રાઠોડ ફોન કરે છે અને કાંતિભાઈ વાળાને એવું પૂછવામાં આવે છે કે કાંતિભાઈ વાળા જયભીમ કે ફેસબુકની અંદર તમારી વાત એવી સંભળાય છે કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા એટલે કાંતિભાઈ મૂળમાં હોય કે ન હોય કારણ કે નિરાજ વાત કરે છે કે હા બરોબર એટલે કાંતિભાઈ વાળા એમ કહે છે હા એટલે આ ભાઈ અભદ્રવાણીનો વિલાસ કરે છે અને એ કઈ તમારી આવી આશા નથી બરોબર એવી રીતે બધી વાતચીત કરે છે અને એ કે હું તમારી ઉપર થોકું છું હવે સમાજના આવા કાર્યકર્તા હોય અને આ કાંતિભાઈ વાળા જો કે કાંઈ આમ આદમી પાર્ટીમાં જોડાણ નથી અને ગમે એ પક્ષમાં જ હશે તો આપણે બધી વાતચીત થઈ કે સમાજને આપણે બધી વાતચીત કરી મિટિંગ કરી અને પછી કેમાં જોડાવું એ બધું સમાજને નક્કી કરીને પછી જોડાઈશું અને જોડાયું તો આપણે સમાજનું તો કામ કરશું સમાજને કઈ આપણે મૂકવાના નથી બરોબર કારણ કે જે સાડા આઠ વર્ષ જેલની અંદર જે કાંતિભાઈ વાળા રહ્યા તો એ સમાજ હાટું થઈને ગયા હતા એનું ઘરનું તો કાંઈ છે નહીં બરોબર સમાજ ઉપર અન્ય અત્યાચાર જે ઉનાકાંડમાં થયો હતો બે હાજર હોળ ની અંદર અને એ અનુસંધાને જેને અમરેલીની અંદર જે રેલી કાઢવામાં આવી હતી અને તેમાં એને ખોટા ગુનામાં ફસાવવામાં આવ્યા હતા એટલે સાડા આઠ વર્ષ જેલમાં ગયા હતા એ સમાજ હાટું થઈ ગયા હતા અને કદાચ જે હાલ જાશે તો એ કાંતિભાઈનો વિડીયો પણ એક વાયરલ થયો હતો બીજો યુટ્યુબની અંદર કે હું જાય તો સમાજને પૂછીને અને બધું જે કાંઈ કરવું હોય આગળ વધીશ એટલે કાંતિભાઈ પણ સારા માણસ છે અને જે પીએલ રાઠોડ છે તે કાંતિભાઈને ફોનની અંદર જે અભદ્રવાણીનો વિલાસ કરે છે અને હું થૂંકું છું અને એવી બધી વાતચીત કરે છે એટલે એ વિડીયો તદ્દન કાંતિભાઈ વાળાને માત્ર ને માત્ર બદનામ કરવા માટે આવી ઓડિયો એને મૂકેલો છે સમાજની અંદર વોટ્સઅપમાં બધી મેસેજ ફેલાવેલો છે બરોબર એટલે કાંતિભાઈ કહે મારું તમે સાંભળો તો એ કઈ નાના અમારે કાંઈ દલીલ કોઈની સાંભળવી નથી બરોબર અમારે કઈ અપેક્ષા તમારી પાસે હતી અને તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા તમારી ઉપર થૂકું છો ને એ બધી ચર્ચા કરે છે અને ઓડિયો વાયરલ કરી દીધો બરોબર એટલે જે ઓડિયો સાંભળતા આપણે આજે કાંતિભાઈ વાળાને પણ ફોન કર્યો એટલે આપણે પણ બધી વાતચીત કરી કાંતિભાઈ વાળા સાથે કે ખરેખર હકીકત શું છે તમારો ઓડિયો એક ની અંદર બે દિવસથી ફર્યો છે મેસેજ તો જે પીએલ રાઠોડ તમને ફોન કરે છે અને આવી રીતે થૂકવાની બધી વાતચીત કરે છે અને એ બધી અભદ્ર વાણી કાઢે છે તો ખરેખર શું છે એમ એટલે કાંતિભાઈ અરે પણ બધી વાતચીત થઈ એટલે કાંઈ એવું છે નહીં માત્ર ને માત્ર કાંતિભાઈને બદનામ કરવા માટે આ ઓડિયો વોટ્સઅપમાં વાયરલ કર્યો છે કારણ કે કૂતરું મોઢું આપણું સાટી જાય તો આપણે સાટવા ન જવાય બરાબર એટલે જે કાંતિભાઈ વાળાનો અને પીએલ રાઠોડનો તમે બધા ઓડિયો સાંભળ્યો હશે પણ આપણે એ પણ ઓડિયો આપણે પાછળ મૂકવી છે એ પણ આખું સાંભળો અને જે કાંતિભાઈ આર્યા આપણે બધી વાતચીત થઈ મારે પણ આપણે પણ ટેલિફોનથી કાંતિભાઈ સાથે બધી વાતચીત કરી એ પણ હું રેકોર્ડિંગ મૂકું છું એ પણ તમે સાંભળો એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય અને આવા ખોટા ઓડિયા સમાજના આગેવાનો કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવા નહીં અને ખોટા આવા મેસેજ વાયરલ ન કરવા અને જે વાતચીત તમે કરતા હોય એ પૂરી કરાય બરોબર પછી ઓડિયા વિડિયા વાયરલ કરાય તો એવું કઈ ખરેખર છે નહીં અને આ વિડીયો વધુમાં વધુ સમાજમાં ફોકાડો જય હિન્દ જય ભારત જય સરીધા જય હા હા શાંતિભાઈ જય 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 ભી હા ફેસબુકમાં સમાચાર મળે છે કે તમે આપમાં જોડાઈ ગયા છો એવું હા સાચી વાત છે ઓહ કાંતિભાઈ તમારી પાસે આવી દલીલોની ટિકિટ છે ને બહુ મને મનાયો તો હા રાત્રે મને દિનુભાઈ સોલંકી બોલાવીને ધારાસભાની ટિકિટ માટે થઈને એ બે હાજર સોળ ને ઘટના બની તો મે ના પાડી દીધી કહીને કોંગ્રેસ વાળા એ કીધું તું કુંવરજીભાઈ બાવળીયા મારફત

જયારે મેં તમને ન્યાય પેલા મને હમણાં તમે ખેસ ન પેરાવો મને તમે ખેસ પેરાવશો તો વળી મારે હમણાં કઈ નથી ઈચ્છા નથી ને મને આમ નથી ને એટલે સોદું શું બનાવો તમે બધા ને સમાજ ને યાર સોદું બનાવો તમને કેટલા આપ વાળા મદદ કરવા આવ્યા હતા તમે જયારે જેલ માં હતા ત્યારે ગોપાલ ઇટાલિયા તમને આવ્યો હતો ત્યાં હા ખાલ ગાલવા માટે તો પછી શરમ નથી આવતી તમને જરાય તમે સમાજ નો આવો ઉપયોગ કરીને તમે સમાજ ને હવે બીજી વખત સમાજ કોઈ ની આવો વિશ્વાસ નહીં કરે તમારે બીજા લોકો ઉપર જે કોઈ હશે કોઈ તકલીફ માં ત્યારે શરમ આવી જોઈએ તમને હાલી વેલા તે બોલો બોલો જિગ્નેશભાઈ જય ભીમ કાંતિભાઈ જય ભીમ જય ભીમ હવે તમારો બે દિવસથી એક રેકોર્ડિંગ આવે છે હા આવે છે ને સાલુ સેફ આવે છે group માં એમાં કઈક પીએલ રાઠોડ તમને ફોન કરે છે ને એમ કે છે કે ફેસબુક માં કઈક કાંતિભાઈ તમારો આયુ તું કઈક આમ આદમી પાર્ટી માં કઈક જોડાઈ ગયા ને એ બધી વાત છે હા એ સાચી નથી ઓડિયો આયુ એ હાચી વાત છે હા audio અને એ એમ કે છે કે અભદ્ર વાણી કાઢે છે એ હા એ એને નો સમજાય ને એ બહુ મહાનુભાવ છે સારા માણસ છે એની ઓકાત એને બતાવી સમજા તમે,

રાજકારણ જે વાયરલ કરવામાં આવ્યો એ માત્ર ને માત્ર ખાલી બદનામ કરવા માટે બદનામ બદનામ કરવા માટે ઓનલી ફોર બદનામ કરવા માટે બે દિવસ અત્યારે માં બોલતા નથી મોડાસા માં ઘણું લઈ આવ્યા એને કેમ બદનામ કરતા નથી શંભુના ટુંડિયા છે કેમ એમ મેવાણી સાહેબ છે કોંગ્રેસ માં તો મેવાણી સાહેબ સમાજ નું કામ કરે છે તો એને કહું છું ભાઈ સમાજ નું કામ તમે છો પણ તમે મનુવાદી પાર્ટી માં છો તમે ભાવ છે કેમ એ લોકો કહેતા નથી મને પચીસ રૂપિયા ફંડ આપ્યું કેમ હું કહું એમ કરો મારી ઈચ્છા પડે એમ કરું ઈ કેમ કરવું પણ એ સમાજ નું કામ એ કરે છે ને કામ કરે છે પણ હું એમ કહું છું ગમે પાર્ટી હોય ગમે એવી મનુવાદી પાર્ટી હોય પણ આપડે સમાજ ને ક્યારે ભૂલાય નહીં ના ના ભૂલું ને તો મને કેવાય બરોબર ના ના ઓકે સાહેબ જો બીજું કામ ચાલો જઈથી